જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વીજ બિલ માટેના સ્માર્ટ મીટર લગાવવા ઉપર પ્રતિબંધ મૂકવા માંગણી કરવામાં આવી હતી. સમિતિના સભ્યોએ આક્ષેપ કર્યો કે ખાનગી કંપનીને ફાયદો કરાવવા માટે જનતાને લૂંટવાની પ્રવૃત્તિ તત્કાલ રોકવી જોઈએ. રાષ્ટ્રીય એકતા સમિતિના સભ્ય અશ્વિન મણિયારે કહ્યું કે સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી રોકવી જોઈએ. જે દેશમાં 80 કરોડ લોકો મફતનું અનાજ ખાતા હોય તે આટલા બિલ ક્યાંથી ભરશે તે પ્રશ્ન છે. લાચાર પ્રજા સરકાર માટે ચિંતાનું કારણ પણ બની શકે છે, નહીં તો સરકારને ગંભીર પરિણામ ભોગવવા પડશે.
આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમાં અમે એવી માગણી કરી છે કે સ્માર્ટ મીટરની નું જે ફરજિયાતીકરણ છે એ બંધ કરવું જોઈએ. અભણ લોકો છે, લોકોને પોતાનું ગુજરાન ચલાવી શકે એમ નથી. 80 લાખ 80 કરોડ લોકોને તો અનાજ સરકાર આપે છે, એ લોકો લાઇટ બિલ ક્યાંથી ભરશે? આ સંજોગોમાં આ જે આનું જે જીઈબીનું ખાનગીકરણ બંધ રહેવું જોઈએ અને આ જે સ્માર્ટ મીટર લગાડવાની જે પ્રથા છે અથવા તો જે એની ઉપર ફોર્સ કરવામાં આવે છે એ બંધ કરવા જોઈએ. લોકશાહીમાં બધાને બોલવાનો અધિકાર છે, પરંતુ જે પ્રજાને જે રીતે રંજાડવામાં આવી રહી છે, પ્રજા જે રીતે પાયમાલ થઈ રહી છે, એ આગામી દિવસોમાં વર્તમાન સરકાર માટે ઘાતક બની શકે એવું માનું છું. 100% આ વાત કહી શકાય, પરંતુ જો એમણે સ્માર્ટ મીટર નાખવા હોય તો પ્રજાનો વિશ્વાસ પેદા કરવો જોઈએ અને પ્રજાનો વિશ્વાસ પેદા કર્યા વગર જો આ સ્માર્ટ મીટર નાખવામાં આવશે તો એના પરિણામો ગંભીરપણે જે તે વર્તમાન સરકારે ભોગવવા પડશે.
રાજ્યમાં ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે અને આગ ઓકતી ગરમીના કારણે લોકોમાં હીટ સ્ટ્રોક, બીપી વધવું.